તો મિત્રો, અત્યારે અમારે બિલેશ્વર મહાદેવ મેળો ભરાય છે. મેળામાં જશે દર્શન કરવા મહાદેવે, અને અમારે ચાર ગામમાં વચ્ચે મહાદેવ બિલેશ્વરનો મેળો ભરાય છે, તો દર્શન કરી આવો, દીવો કરી આવો, પૂજી આવો મહાદેવ દાદાનો, અને ઘડીક જઈને આવા. છોકરો લઈને જાવ છે ઘેરથી, છોડ્યું હારે લઈને જા. મને કે બા હેડો, કે જાવું છે, કે હેડો આવા. હેડો હવે, હેડો, મોડું કરશે આમાં જઈને આવવાના ફટાકા. હે,
આ પેલા બૈરા ઘણા છે હોય છે.
બ્લોગ બનેરો. જય શંકર દાદા.
વિડિયો ઉતારે છે.
એ આ બાજુ હેડો, આ બાજુ. તો મિત્રો, મહાદેવના મેળા આવી ગયા છે દર્શન કરવા. બાપુ શાંતિ, મજા મજા. ઓય ઓય, જોડ જોડે આવજો. હા, મફાને રાખો ચેડે, મફાન ચેડે રાખો. શું લેવું છે લઈ જાઓ. હેડો. ચલો તો મિત્રો, મેળા આવી ગયા બધા અમારા ભાઈબંધો બધા. ઓહો હો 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 હો,
ત્યારે કા વિડીયો ઉતારે હે એવું નહીં કરે. કાલ થશે એમ.
આવો કાલ સર.
એમ ને? હા.
તો અમારા દીપોભાઈ છે, કચેડીથી આવ્યા છે મહાદેવ.
મહાદેવના મેળે આવ્યા છે દર્શન કરવા તો 12 મહિને આવે છે હોય.
હા, મહાદેવના મેળે દર્શન કરવા આવ્યા છે છોકરાને લઈને. હા, 12 મહિને.
હા હા.
તો અમારે બે ટેણકીઓ બરફ ખાવા વળગી છે ને. હે હા હા. જો અમારે આ ભણિયો બરફ ખાવા, બરફ લઈ લેવાનો છે.
ઉતારો ઉતારો.
અમારે હિનાન ભણી બરફ ખાય છે.
આઈ ગયા પેલા જો.
દાદા દર્શન કરવા આવ્યા છો કે એમને આવ્યા છો, ફરવા તો આવ્યા નહીં? આ અમારા વાલભાઈ છે, તો મહાદેવના મેળા આવી છે દર્શન કરવા.
બહુ બહુ ભગત છે.
સારો ઉતારે ને વાલભાઈ નહીં?
ભગત છે, ભગત.
ભાઈ તો છે ને? હા.
ભગત છે.
હા, વાત આ મહાદેવના મેળા જઈને આવી ગયા છે હવે. અને અમારે આ ભૂલકડીઓ તો બે હારે ને હારે ને ખજૂર ખાય છે. શું ખાય છે? ખજૂર ખો છો ને? આ તો ખાય છે. આ તો વળગી કડકડે ને એની માં કે ટૂંપાય છે. આ તો અડડાઈને વળગી છે. હે, વાટકો ખાલી કર્યો? શું લાવી ખાવાનું? પાણીપુરી ગાધી હતી, બરોબર ખાધો નીતિન પાણીપુરી ગાધી ને. ઓલી તમે કેટલી પાણીપુરી ગાધી હતી? 6. હા, તો અમારે સાગરભાઈ હમોથી આવ્યા છે મળવા માટે.
બરાબર,
તો ગાયું જોવા આવ્યા, હીરે હીરા પણ ગાયું લાયા છે કે
એટલે ગાય જોઈ લે, ખબર પડે અમને ગીર ગાય કેવી હોય, કેવી રીતે સાર પૂરો કરો, શું નોખવું.
અમારે તો આ એવી છે બધી.
એટલે તો ગાય જોઈ લે.
જોઈ લે.
ચા નહીં પીવું? ચા પીતો જ નહીં. ના, કશું હું કરવું નહીં. બાની ગાય જોઈ લી, હું પણ વિડીયો શૂટ કરી લઉં.
હા, કરી લ્યો થોડો એટલે.
બીજી ગાયો છે ને?
હા, બધી ગાયો.
આટલો લેરા લાવવાનો છે હવે.
હા, એક નંદી મહારાજ લાંબા છે.
એ જતીન, આ બાજુ આ જતીન. આ ગાય જુઓ, છૂટ જ છે ને બધા.
બધે છૂટો. અમે તો નિહાર્યું દા કજી વિચાર કરી જ નહીં કે તેણે નહીં કરી, સમજ્યા? ના, દાબી નહીં, કંટ્રોલથી જ નાખવાનું.
હાથ ભારા એટલે હાથ ભારા જ આવે ઈ ગમે.
તારે ખડે આવ્યો છું એમ કે છે બીડી પો એમ.
આજ તો તાર બૈરાનો ને બધાના વિડીયા ઉતાર્યા માં જેવી.
બીડી લાવો હડો.
એ મેલો હવે બાર બીડી હાલો.
બીડી તો હાલો છે તો હમણાં તાજ થોડો તારે.
શું તાકા પડશે મરી જશે ભાઈ.
તારે
હા, વિડીયો કાલે, વિડીયો કાલે.
કાલે શું છે?
કાલ તમે તૈયાર થઈ આવવાનો છે.
તૈયાર અમે કદી ભાલ્યો જ નહીં આ તને હજુ આ દાડા સુધી. ચાર શીખે તૈયાર થાય છે.